વાઘોડિયા ખાતે શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો. વાઘોડિયા નગરમાં રંગીલા હનુમાનજી મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામૂહિક શસ્ત્રપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. એએચપી અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા નવરાત્રી દરમિયાન તાલુકાના ગામે ગામ ખાતે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવ્યો હતો. આજે એએચપી, રાષ્ટ્રીય બજરંગ દળ સાથે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ વાઘોડિયા જય અંબે ચોકડી પાસે આવેલા રંગીલા હનુમાનજી મંદિર ખાતે સામૂહિક શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વાઘોડિયા તાલુકા બજરંગ દળ પ્રમુખ બજરંગ શર્મા, જિલ્લા બજરંગ દળના નીતેશ પટેલ, અનિલ મહારાજ તથા આરએસએસના ભારતસિંહ બાપુ સહિત તાલુકાના અનેક કાર્યકર્તાઓ હાજર રહ્યા. જય જય શ્રી રામ તથા હર હર મહાદેવ સાથે વિધિવત શસ્ત્ર પૂજા કરવામાં આવી હતી. સ્ત્રી સમાજ ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રના રક્ષણ માટે શસ્ત્ર અને શાસ્ત્ર બંને માટે મહત્વ વિશે સમજ આપવામાં આવી છે. નવરાત્રી દરમિયાન નવદુર્ગા સ્વરૂપમાં દેવી અને દિવ્ય શસ્ત્ર ધારણ કરી રાક્ષસોનો સંહાર કરી શસ્ત્રનું પૂજન કર્યું હતું. રામે રાવણનો વધ કરી શસ્ત્રોનું પૂજન કર્યું હતું, જેથી હિન્દુ પરંપરા મુજબ દશેરાના દિવસે સામૂહિક અને ઘરે ઘરે પણ શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.